પોરબંદર મહાનગરપાલિકા આપનું હાર્દિક સ્વાગત કરે છે. ગુડ મોર્નિંગ, જય માતા દર્શક મિત્રો. આપણે આજે છે 2025ના પોરબંદરના લોકમેળામાં અને ભવ્ય તૈયારી થઈ રહી છે. તો કાલે સાતમનો મેળો થવાનો છે, તો બધા લોકોને મારું હાર્દિક નિમંત્રણ છે કે બધા લોકો અવશ્ય પોરબંદરના લોકમેળો માણે અને ખૂબ મજા લે અને બહુ સરસ મજાનો મેળો થવાનો છે. અને સરસ મજાની પોરબંદર મહાનગરપાલિકા દ્વારા તૈયારી થઈ રહી છે. તો આપણે આખું જોઈએ કે કઈ રીતના એનું આખે ગોઠવણી છે અને આપણે કઈ રીતના એ લોકો સગવડ આપી શકે છે. તો આપણે આખું નિરાકરણ જોઈએ કઈ રીતના છે. જય માતાજી. મિત્રો, જય માતાજી. આજે આપણે છે પોરબંદરના લોકમેળામાં, જે કાલે સાતમમાં જે સ્ટાર્ટ થઈ રહ્યો છે, તો આપણે એની મુલાકાતે આવ્યા છે. તો હું તમને શોર્ટમાં બતાવીશ કે કઈ રીતના તૈયારી છે. તો આ એની તૈયારી છે, જ્યાં સીસીટીવી કેમેરામાં કેદ રહે આખો મેળો અને સરસ મજાની કહેવાય કે મહાનગરપાલિકાની તૈયારી ચાલી રહી છે. જો વરસાદ નહીં આવે તો આપણે ચોક્કસ મેળો સરસ મજાનો માણવાનો રહેશે. તો આ આપણે કહેવાય કે ફુવારાથી આવતા જ ગેટ છે. આ ગેટથી લઈ અને આ બધી વ્યવસ્થા છે. આ રામાપીરનું મંદિર અને આ ચકડોળનું આખું અંદરનું આખું ચકડોળ જ છે અને સાઈડમાં પણ નાના નાના ચકડોળ છે. હવે આગળ આપણે જોઈએ શું શું છે. અંદર આવતા જ આ આખા ચકડોળ, મોટા ચકડોળ, આ મોતનો કૂવો અને વચમાં મોટું ગ્રાઉન્ડ મળશે, જ્યાંની પહેલાં પણ એક ગ્રાઉન્ડ હતું જ્યાં આપણે બેસવાની ને સગવડ મળશે. અને આ બાજુ પર ચકડોળની આખી લાઈન છે. હવે આની પાછળ કદાચ સ્ટોર હોય, આપણે જઈએ પાછળ કઈ રીત. અને આ ચોપાટીવાળું છેલ્લો ગેટ છે, જ્યાં સરસ મજાનો મેળો એવું લખેલ છે, પણ હવે શું હોય ખબર નહીં, ભક્તિ મેળો એવું લખેલ છે. તો આ એક્ઝિટ ગેટ અને આ સીએમ સાઉન્ડ લાઇટિંગ, આ બધું લાઇટિંગને આગળ તમે જોઈ શકો મોટો જે ડેમ બનાવવામાં આવ્યો છે, ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમ થાય 5 દિવસ માટે. અને આ રામદેવપીરનું મંદિર, તો ત્યાં બધી જે કટલેરીના સ્ટોર છે, વચમાં જે કહેવાય કે ચકડોળું છે અને આ બાજુ ખાણીપીણીના અને રમકડા માટેના સ્ટોર છે અને આની પાછળ છે આનંદ મેળો ચોપાટીવાળો. તો આ આખી રૂપરેખા હતી. અને આજુ એક નવીન છે કે સીસીટીવી કેમેરામાં આખો કહેવાય કે મેળો સજ્જ રહે. તો પાકીટમાર, છેડતીબાજ અને જે પણ લફરાબાજ હોય ખાસ ધ્યાન રાખજો, કેમ કે બધા લોકો આમાં કેદ થવાના છે અને બધાયના ઢોલ વાગવાના છે. તો આ મારી ચેતવણી પણ છે અને સાવચેતી પણ છે. તો આવું કાર્ય ન થાય મેળામાં આપણા પોરબંદરના, અને પોરબંદરના મેળાનું નામ ન ખરાબ થાય, બધા લોકો ધ્યાન રાખે. જય માતાજી. આ નામ જોઈને તમને એક સંગીત યાદ, તો આ રીતના રાત ચાઇનીઝ પીઝા અને સુરતી ચાઇનીઝ, આ નવું છે સુરતી ચાઇનીઝ અને રાધેશ્યામના ગોલા. આ બધું આખું ભરત ભાજી કોણ, રાજુભાઈ ભાજી કોણ, આ બધા ખાણીપીણીના સ્ટોર છે. અને અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ થાય બધા.
આ એક પોરબંદરમાં એક નવું, એક સુંદર મજાનું એક જે કહેવાય કે પાણીની અંદર જલપરીના તમને દર્શન થાય. તો જે કહેવાય કે બહારના આખા આબેહૂબ તમે જોઈ શકો. અને આનંદ મેળામાં એક નવીન છે આજુ ઘરે, નવીન છે ને આજુ ઘરે, તો જલપરી. તો આખું પાણીમાં ડોમ બનાવવામાં આવ્યું છે અને આમાં તમને અવનવી માછલીઓ અને જલપરીના દર્શન થાય. તો અવશ્ય મુલાકાત લ્યો. અને આનંદ મેળામાં હાથી ગ્રાઉન્ડની સામેની બાજુ, તો ચોક્કસ મુલાકાત લ્યો. જય માતાજી.